વાત્રક કાંઠાના ગામોના વિકાસ માટે મોટી માંગ, આતરસુંબા તાત્કાલિક તાલુકો બનવો જોઈએ. વાત્રક કાંઠાના આશરે ચાલીસ ગામોના કેન્દ્રબિંદુ ગણાતા આતરસુંબા ગામને તાત્કાલિક તાલુકો બનાવવાની માંગ ઉઠી છે. Vatrak Kantha Vikas સમિતિએ નાયબ કલેક્ટરશ્રીને પત્ર આપીને જણાવ્યું છે કે આ નિર્ણય સમગ્ર વિસ્તારના ગ્રામજનો માટે અત્યંત અગત્યનો છે. સમિતિએ સ્પષ્ટ કર્યું છે કે આતરસુંબા ભૌગોલિક, સામાજિક, આર્થિક અને રાજકીય રીતે વાત્રક કાંઠાના ગામો સાથે ગાઢ રીતે જોડાયેલું છે. અહીં પોલીસ સ્ટેશન, રેફરલ હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર તથા સરકારી શૈક્ષણિક સંસ્થાઓ પહેલેથી જ કાર્યરત છે, જેના કારણે આ ગામ સેવા કેન્દ્ર તરીકે પહેલેથી જ મહત્વ ધરાવે છે. હાલમાં વાત્રક કાંઠાના ગામોના લોકોને kathalal અને Kapadvanj તાલુકા મથકો સુધી લાંબી મુસાફરી કરવી પડે છે, જેના કારણે સમય, નાણાં અને શક્તિના વ્યય થાય છે. જો આતરસુંબાને તાલુકાનો દરજ્જો આપવામાં આવશે તો ગ્રામજનોને સરકારી તેમજ શૈક્ષણિક સેવાઓ પાસે જ ઉપલબ્ધ થશે અને સમગ્ર વિસ્તારના વિકાસને વેગ મળશે. ઇતિહાસની વાત કરીએ તો આતરસુંબા આઝાદી પહેલા ગાયકવાડ સરકારનો પેટા મહાલ તાલુકો અને ઓગણીસો પચપન સુધી મહેસાણા જિલ્લાનો તાલુકો રહી ચૂક્યો છે. વર્ષ બે હજાર બારમાં પણ આ મુદ્દે તે સમયના મુખ્યમંત્રી તથા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. સમિતિએ રાજ્ય સરકારને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે આતરસુંબાને તાલુકો જાહેર કરવામાં આવે તો તે ગામવાસીઓ માટે સમય, શક્તિ અને નાણાંની બચત સાબિત થશે તથા આગામી પેઢીઓ માટે ઉજ્જવળ ભવિષ્યનું દ્વાર ખુલે છે. પત્ર સાથે સરપંચશ્રીઓ, દૂધ મંડળીઓ તથા વિવિધ સંસ્થાઓના સમર્થન પત્રો પણ જોડવામાં આવ્યા હતા.
તમારું નામ શું છે ને આજે આવેદનપત્ર આપવા આવ્યું છે, શું કહેશો?
મારું નામ સોલંકી ભેરુસિંહ સુરાજી, ગામ અપરુજી. અમારે kathalal તાલુકા kathalal જવાનું બહુ તકલીફ પડે, દૂર પડે, એટલે અમે આખા કોઠા ગયા બધા ભેગા થઈ અને આ તાલુકાની Aatarsumba તાલુકો બને એ માગણી કરી. એ પ્રમાણે અમે તમને
કયું ગામ તમારું?
અપરોજી.
અપરોજી ગામ.
મેં કહ્યું ને, અપરોજી.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું છે?
આવેદનપત્ર આપવામાં કારણ એક જ કે ઘણા વર્ષોથી પહેલાં અમારો Aatarsumba એ તાલુકો હતો જ, અને આ વખતે અમને અમારા તાલુકો ના મળવાથી ઘણા બધા અમારા ગામ વડીલો, વાત્રકકાંઠાના તમામ નાના મોટા ગામડાઓ નારાજ થયા છે. એટલે અમારી માગણી એક જ છે કે અમને અમારો આતરસુંબામાં જે તે લાગતા વાત્રકકાંઠાના ગામડા છે એ અમને અમને તાલુકો જાહેર કરે એવી અમારી માગણી છે. છેક મુખ્યમંત્રી સુધી અમારી માગણી આવી છે કે અમને તાલુકો જાહેર કરવા બાબતે.
આજે શાના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું?
Vatrak Kantha Vikas Samiti પ્રમુખ. આતરસુંબા અને આતરસુંબાની આજુબાજુના ત્રીસથી ચાલીસ ગામોનો વિકાસ થાય એટલા માટે તાલુકો Aatarsumba બને એની રજૂઆત કરવા, એનું આવેદનપત્ર આપવા માટે પ્રાંત સાહેબ પાસે અમે સૌ આગેવાનો, તમામ સરપંચશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરીશ્રીઓ, બધા અન્ય આગેવાનો સાથે જઈ અને આજે આવેદનપત્ર સાહેબશ્રીને આપ્યું.
આજે શાના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું?
Kapadvanj, kathalal અને દહેગામ તાલુકાની ત્રિભેટે આવેલા વાત્રક કાંઠાના ચાળીસથી પચાસ ગામોના મુખ્ય મથક આતરસુંબાને તાલુકા કક્ષાનો દરજ્જો મળે અને અમારા ગામજનોનો અને અમારા ગામડાઓનો શહેરો જેવો વિકાસ થાય અને પ્રગતિ થાય એ માટે આતરસુંબાને તાલુકો બનાવવા માટે આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે વાત્રક કાંઠાના ચાળીસથી પચાસ ગામના સરપંચશ્રીઓ, દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ અને તમામ ગામે ગામથી આગેવાનો આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.